દ્વારકાધીશ. અમૃત પુષ્પ વિતરણ કેન્દ્ર, હું નિમેશ દવે. મારા ત્યાં દીપેનભાઈ આવ્યા છે. આપણે એમના જ મોઢે સાંભળીએ અમૃત પુષ્પ લેવાથી એમને શું ફાયદો થયો. બોલો દીપેનભાઈ.
મારું નામ દીપેન છે. હું બરોડા વિસ્તારથી છું અને મને કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ હતો અને બધી બહુ વિગતો હતી, તો મેં છેલ્લા વીસ દિવસથી આયુર્વેદિક દવા સાહેબના ત્યાં લીધી અને એનાથી મારું કોલેસ્ટ્રોલનું ઘણું લેવલ ઓછું થઈ ગયું છે અને હું કોઈ બીજી દવા લેતો નથી. એમની ખાલી આયુર્વેદિક દવા લઉં છું અને પથ્ય પાળું છું, એનાથી રિઝલ્ટ બહુ સારું મળે છે.
તમારી આંગળીથી તમે બતાવો, શું રિઝલ્ટમાં ફાયદો થયો?
મારું પહેલાં જે કોલેસ્ટ્રોલ હતું એ સાતસોની ઉપર હતું અને જે અત્યારે જે લેવલ થઈ ગયું છે એ બસો જેટલું ઉપર થઈ ગયું છે અને છેલ્લા વીસ જ દિવસમાં રિઝલ્ટ છે.
કોલેસ્ટ્રોલનું. ઓકે.
તો હું જેટલા બી મિત્ર હશે એમને આગ્રહ કરું છું કે તમે અહીંયા એકવાર સારવાર લો અને તમને જિંદગીમાં આગળ કશું બી તકલીફ હશે ફિઝિકલ રિલેટેડ, મેડિકલ, તો અહીંયા તમને સારવાર સારી થઈ જશે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.